નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. આજ રોજ કરજણ પોલીસ સ્ટેશનમાં ઈદે મિલાદ અને ગણપતિ વિસર્જન નિમિત્તે વડોદરા રૂરલ sp સાહેબના નેજા હેઠળ શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ, જેમાં કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ સાહેબ, વડોદરા ગ્રામ્ય એલસીબી પીઆઈ કૃણાલ પટેલ સાહેબ તેમજ એલસીબી ના પીએસઆઈ, કરજણ પીએસઆઈ તેમજ કરજણ નગર તેમજ તાલુકાની આસપાસના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની મિટિંગમાં ડીજે નાં અવાજની તીવ્રતા તેમજ ડીજે નાં વાયરોથી કરંટ નાં બનાવો બનતા હોય છે તેવા બનાવો નાં બને તેનાથી સાવચેતીથી રહેવું તેમજ કોઈ પણ જાતની વાદ વિવાદ કે ખોટી અફવાઓ ફેલાય નહીં તેની તકેદારી રાખવા સૂચન કરવામાં આવ્યું હતું. અને જે ગણપતિ વિસર્જન માટે નાના ગણપતિ માટે કરજણ હેલિપેડની બાજુમાં કરજણ નગરપાલિકા દ્વારા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે તેનો ઉપયોગ કરવા જણાવ્યું તેમજ કરજણ પોલીસને ચુસ્ત લોખંડી બંદોબસ્ત કરવા જેથી નાગરિકોની સલામતી અને સુવિધાઓ જળવાઈ રહે તેવી ચર્ચા કરવામાં આવી. સાથે સાથે લોકોના પ્રશ્નની પણ શાંતિપૂર્વક વાચા આપી મિટિંગની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર અક્ષય વસાવા.
આજરોજ કરજણ પોલીસ સ્ટેશનનો કમ્પાઉન્ડમાં સ્થાનિક લોકો સાથે, આગેવાનો સાથે મિટિંગ રાખવામાં આવેલ હતા, જેમાં આવનાર જે બે તહેવારો છે, શ્રીજીનું વિસર્જન અને ઈદે મિલાદ, આ બાબતમાં આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવેલ અને શું વ્યવસ્થા રાખવાનું છે, શું કાળજી રાખવાનું છે એ બધા લોકોને અવગત કરવામાં આવે. અને સાથે સાથે જો કૃત્રિમ તલાવની વ્યવસ્થા કરવામાં આવેલ છે એમાં મોટી સંખ્યામાં લોકો પોતાની મૂર્તિઓનું વિસર્જન કરે એ પણ અપીલ કરવામાં આવી.
સર, જે રીતે વાત કરવામાં આવે કે અહીંયા નદી કાંઠે બે છે, ઢાઢર નદી કાંઠો છે, નર્મદા નદી કાંઠો, ત્યાં પણ ભક્તો વિસર્જન માટે ત્યાં બંદોબસ્ત કે શું કામગીરી?
હા, એમાં આપને જણાવવાનું કે હાઈકોર્ટનો, નામદાર હાઈકોર્ટનો એવા એક આદેશ છે કે મોટા ભાગે કૃત્રિમ તલાવનું સર્જન કરીને એમાં શ્રીની પ્રતિમાનું વિસર્જન કરાવવાનું છે. તો જાણવા મળ્યું છે કે નગરપાલિકા એ કૃત્રિમ તલાવ બનાવી પણ રહી છે અને લોકોને પણ અમે લોકો અપીલ કરી રહ્યા છે કે મોટા ભાગે જો વિસર્જન થાય એ કૃત્રિમ તલાવમાં થાય, જો ના છૂટકે જે આજુબાજુના નદી કાંઠે પણ જવાનું વારો હોય ત્યાં પણ અમે લોકો યોગ્ય બંદોબસ્ત રાખવાના છીએ.
Okay, thank you sir.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.